ઊંચી ઉડાન ભરવી હોય તો પાંખ મજબૂત હોવી જોઈએ. સંતો કહે છે, જીવનમાં દરેક વ્યક્તિ ઊંચું ઉડવું ઈચ્છે છે. કોઈને અભ્યાસમાં આગળ વધવું છે, કોઈને ધંધામાં સફળતા મેળવવી છે, કોઈને આત્મિક જીવનમાં શાંતિ અને આનંદ મેળવવો છે. પણ પ્રશ્ન એ છે, ઊંચી ઉડાન ભરવા માટે પાંખ મજબૂત હોવી જ જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું, મોટું સ્વપ્ન જોવું એ સારું છે, પરંતુ એને પૂરું કરવા માટે ધીરજ, નિયમ અને મહેનત જોઈએ. જ્યારે ગાંધીનગર અક્ષરધામનું સપનું આવ્યું, ત્યારે ઘણા લોકો કહેતા, આ શક્ય નથી. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, ભગવાને આશીર્વાદ આપ્યા છે, હરિભક્તોની સેવા છે અને આપણે એક એક ઈંટ મૂકીએ તો મંદિરો ઊભા થઈ જશે. એવો વિશ્વાસ, એવી મજબૂત પાંખો. અને આજે અક્ષરધામ એ માત્ર મંદિર નથી, પણ સમગ્ર વિશ્વ માટે શાંતિ અને પ્રેરણાનું કેન્દ્ર છે. મહંત સ્વામી મહારાજને જોઈએ તો એમની પાંખ શું છે? પ્રેમ, શાંતિ અને નમ્રતા. દરેકને મળતા સમયે એના ચહેરા પર જે મીઠું સ્મિત હોય છે, એ જ એમની શક્તિ છે. એક વખત એક યુવાને કહ્યું, સ્વામી, મારે જીવનમાં ઘણી સમસ્યાઓ છે. સ્વામીએ માત્ર હાથ પકડીને કહ્યું, તમે એકલા નથી. એ એક વાક્ય એ યુવકના જીવનની દિશા બદલી ગયું. આવી પાંખથી જ કોઈ સંત લાખો હૃદયોમાં ઉડી શકે છે. અબ્દુલ કલામ કહેતા, સપના એ નથી જે ઊંઘમાં દેખાય, પણ સપના એ છે જે ઊંઘ જ ન આવવા દે. પણ એ સપના પૂરા કરવા માટે મજબૂત પાંખો જોઈએ, જ્ઞાનની, સંકલ્પની અને અવિરત મહેનતની. કલામ સાહેબ એક નાના માછીમારના પુત્ર હતા, પરંતુ એમની મજબૂત પાંખો એમને ભારતના રાષ્ટ્રપતિ સુધી લઈ ગઈ. સચિન તેંડુલકરને જ જુઓ, બાળપણમાં જ નક્કી કરી દીધું કે મારે શ્રેષ્ઠ બેટ્સમેન બનવું છે. રોજની 7થી 8 કલાક પ્રેક્ટિસ, ક્યારેય હાર ન માનવી, ક્યારેય થાકને સ્વીકારવો નહીં. આ એમની પાંખો હતી અને એ પાંખોએ એમને વિશ્વના શ્રેષ્ઠ ક્રિકેટર બનાવી દીધા. એક ગરીબ વિદ્યાર્થી હતો. શાળામાં જવા માટે પૈસા નહોતા. તે દિવસભર ચપ્પલ પોલિશ કરતો અને રાત્રે અભ્યાસ કરતો. લોકો કહેતા, આમાંથી કશું નથી થવાનું. પણ એણે કહ્યું, મારી મહેનત જ મારી પાંખ છે. આજ એ વિદ્યાર્થી એક મોટો વૈજ્ઞાનિક છે. એ સાબિત કરે છે કે ઉડાન સ્વપ્નથી નહીં, પણ મજબૂત પાંખથી મળે છે. મિત્રો, આપણું જીવન પણ એક પંખીની જેમ છે. જો પાંખ નબળી હોય તો ઉડાન મધ્યમાં તૂટી જશે. જો પાંખ મજબૂત હોય તો આકાશ મર્યાદા નથી. પાંખ મજબૂત કરવા માટે શું કરવું?
તો પ્રથમ પગથિયું છે નિયમિતતા, રોજ થોડી પ્રગતિ કરવી. બીજું પગથિયું છે ધ્યાન અને સંયમ, મનને કાબૂમાં રાખવો. ત્રીજું પગથિયું છે પ્રેરણા, સંતોના આશીર્વાદ અને જીવનના સારા આદર્શોને અપનાવવા. ચોથું પગથિયું છે સતત પ્રયત્ન, નિષ્ફળતા વચ્ચે પણ પ્રયત્ન ચાલુ રાખવો. ઊંચી ઉડાન ભરવી હોય તો પાંખ મજબૂત હોવી જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજે સંયમ અને સેવા દ્વારા પાંખ મજબૂત કરી અને વિશ્વને પ્રેરણા આપી. મહંત સ્વામી મહારાજે પ્રેમ અને નમ્રતા દ્વારા પાંખ મજબૂત કરી અને લાખો યુવાનોને દીપાવ્યો. તો મિત્રો, ચાલો આપણે પણ પોતાના જીવનમાં પાંખ મજબૂત કરીએ, સપના મોટા રાખીએ, પણ એને પૂરા કરવા માટે મહેનત, ધીરજ અને સંકલ્પ મજબૂત બનાવીએ. જ્યારે પાંખ મજબૂત હશે ત્યારે ઉડાન કેટલી ઊંચી લઈ જઈ શકે છે, કારણ કે આકાશ મર્યાદા નથી.